હું છું રાઠવા ભરતભાઈ ભાવસિંહભાઈ, ગામ વનાર, તાલુકો છોટાઉદેપુર, જિલ્લો છોટાઉદેપુર. હું જેવલિન થ્રો પ્લેયર છું. બચપનથી મને ખેતીવાડી કરવાનો બહુ બધો શોખ છે અને સ્પોર્ટ્સમાંય વધારે શોખ છે. તો હું બચપનથી મતલબ સ્પોર્ટ્સની અંદર બહુ જ ઇન્ટરેસ્ટ હતું. પહેલાં હું જ્યારે સ્કૂલમાં હતો ત્યારે ક્રિકેટ રમતો હતો, એટલે બરોડા હું પ્રેક્ટિસ કરતો હતો હિન્દુ જીમખાનાની અંદર. તો ત્યાં મને અંડર-19નો હું તૈયારી કરતો હતો ને પછી કોરોના આવી ગયો તો મારું અંડર-19 નીકળી ગયું. એના પછી હું છોડી દીધું ક્રિકેટ રમવાનું. પછી હું ડોન બોસ્કો સ્કૂલમાં ભણવા આવ્યો સાતમા ધોરણથી. ત્યારે મને સ્પોર્ટ્સનું થોડું વધારે મહત્ત્વ મળ્યું ડોન બોસ્કોની અંદર, કારણ કે દર વર્ષે હું સ્કૂલની અંદર સ્પોર્ટ્સ ડેના અંદર જે જેવલિન થ્રોની ગેમ થતી હોય તો બધા ગોલ્ડ મેડલ મારા જ હોય છે જેવલિન થ્રોની અંદર. હિંમતનગર ખાતે ઓપન નેશનલ રમાઈ હતી, હું એની અંદર પાર્ટિસિપેટ કર્યું હતું. તો એમાં મારું ફર્સ્ટ વારમાં બ્રોન્ઝ મેડલ આવ્યું હતું. તો ત્યારથી મને થોડો કોન્ફિડન્સ આવ્યો કે હું હવે જેવલિન થ્રો કરી શકીશ. તો આ ઓપન થ્રોની અંદર હું બ્રોન્ઝ મેડલ જીત્યું, એના પછી મને કોન્ફિડન્સ આવી ગયો કે હું જેવલિન થ્રો કરી શકું છું. પહેલી વાર બ્રોન્ઝ મેડલ જીત્યા પછી કોન્ફિડન્સ આવ્યો. પછી હું બીજી વાર મોરબી અંદર રમાઈ હતી નેશનલ, ઓપન નેશનલ, એની અંદર હું સિલ્વર મેડલ જીત્યું હતું. કે એના પછી મારું યુથ ઇન્ટરનેશનલ ચેમ્પિયનશિપમાં નેપાળની ખાતે તાપ્તીગેસ ફેડરેશનની અંદર મારું સિલેક્શન થયું. તો એ યુથ ઇન્ટરનેશનલ માટે મને ક્વોલિફાય કર્યો. તો એના પછી હું યુથ ઇન્ટરનેશનલ માટે નેપાળ ગયો. પહેલી વાર હું ત્યાં ગોલ્ડ મેડલ જીત્યો. પછી હું છોટાઉદેપુર આવ્યો અને આવતાના થોડા દિવસ પછી મારું એક્સિડન્ટ થયું અને લેફ્ટ શોલ્ડર તૂટી ગયો હતો. તો એના પછી થોડું ડાઉનફોલ ચાલ્યું. ફરી પાછું ટ્રાય કરી તો ફરી નેશનલની અંદર બ્રોન્ઝ મેડલ જીતીને ફરી પાછું આ વર્ષે 2025ની અંદર ફરી પાછું મારું સિલેક્શન થયું નેપાળની અંદર, તો હું ફરી પાછું ગોલ્ડ મેડલ જીતી. હવે હું વર્લ્ડ એથ્લેટિક ચેમ્પિયનશિપની તૈયારી કરું છું, જે સપ્ટેમ્બરની 21 તારીખે રમાવાની છે. તેનું ફર્સ્ટ ક્વોલિફિકેશન હમણાં 27 જુલાઈ બિહારની અંદર છે, તો હું એમાં ફર્સ્ટમાં ભાગ લીધો છે, તો હું એની અંદર ક્વોલિફાઈ કરી શકીશ. તો મારો થ્રો છે 70.25, હું ઓપનમાં રમું છું. હવે હું જે તૈયારી કરી રહ્યો છું એ 2028ની અંદર જે ઓલિમ્પિક રમાવાનું છે, તો હું આશા રાખું છું કે એની અંદર મારી મહેનત એવી કરીને હું 2028ના ઓલિમ્પિકમાં પાર્ટિસિપેટ કરી શકું. મારા કોચ છે સમરજીત મલ્લી અને હું અત્યારે પટિયાલાની અંદર કોચિંગ લઈ રહ્યો છું. મારું જે ડાયટ છે, જે હું અમારા ઘરે જે ખેતી કરીએ છીએ અમે લોકો, એમાંથી જે બી દાળ છે, હું એ જ દાળને વધારે બાફીને ખાઉં છું. જ્યારે હું ફ્રી ટાઈમમાં મતલબ ઘરે આવું છું રેસ્ટના ટાઈમે, ત્યારે હું આ ખેતી કામ જ કરું છું. અને જે મારો સૌથી વધારે મોટો શોખ છે ટ્રેક્ટર ચલાવવાનો, તો હું ઘરે આવીને ટ્રેક્ટર જ ચલાવું છું.